હિમાંશી શેલતની એક અદ્ભુત વાર્તા નાયકભેદ, મેં આખી વાર્તાનું રેકોર્ડિંગ કરીને પણ મૂકેલું છે, જો તમને સાંભળવાનું મન થાય તો. પણ એ વાર્તા વિશે વાત કરીશ. આપણા શાસ્ત્રો નાયિકા ભેદની વાત કરે છે. હિમાંશી શેલતની નાયકભેદ વાર્તા નાયકોના ભેદની વાત કરે છે. બહુ જ સરસ વાર્તા છે, તક મળે તો ચોક્કસ વાંચજો. આપણા શાસ્ત્રો જ્યારે નાયિકા ભેદની વાત કરે છે ત્યારે મોટા ભાગે બાહ્ય લક્ષણોને આધારે સ્ત્રીઓના પ્રકારો વર્ણવે છે. પણ હિમાંશી શેલત નાયકભેદ વાર્તામાં પુરુષોના મોઢે સ્ત્રીઓ વિશેની માન્યતાઓ પ્રગટ કરે છે. આ વાર્તામાં પાંચ મિત્રો છે. પાંચ મિત્રો બેસીને પંચાયત કરી રહ્યા છે અને એમાં મુખ્ય વિષય છે પોતપોતાની પત્ની વિશેની ફરિયાદ. જેમાંથી એ વાતોમાંથી તમે તારવશો તો તમને પુરુષનો અહમ, સ્ત્રી વિશેની એમની માન્યતાઓ પ્રગટ થતી તમે જોઈ શકશો. પત્નીની સાવ સામાન્ય ટકોર પણ પતિદેવને ઘા જેવી લાગે છે. નેહાના પતિને પોતે ટુવાલ નેપકિન ગમે ત્યાં ફેંકે તોય નેહાએ ચલાવી લેવું જોઈએ એવું લાગે છે. મમતાના પતિને પણ ચોખ્ખાઈ બાબતની પત્નીની કચકચ બિલકુલ પસંદ નથી. વધુ ભણેલી અને સરકારી અફસર ચારુના પતિને એમ લાગે છે કે ચારુ સુપિરિયરિટી કોમ્પ્લેક્સથી પીડાય છે અને એને મારા માટે બહુ રિસ્પેક્ટ જેવું નથી. પત્ની સાથે નોકર ચાકરની હાજરીમાં ઝઘડો કરવાથી પત્ની જલ્દી મૂંગી થઈ જાય એવું આ પુરુષો માને છે, ત્યારે આપણને એમની માનસિકતાની દયા આવે. ઘરની આબરૂ સાચવવાની જવાબદારી માત્ર સ્ત્રીની જ, એવું જ એના પરથી ફલિત થાય. પત્નીને પ્રમોશન મળે તો પતિને ચચરે. ચારુનો પતિ કહે છે, શોફર ડ્રીવન કાર મળે એટલે કંઈ સાતમા આસમાને પહોંચી જવાય? ખુશામત કરી હોત તો આપણે ક્યાંના ક્યાં. પણ આવું બોલનારો પત્નીની લાયકાત જાણે છે અને પોતાની નાલાયકી પણ જાણે છે, છતાંય પોતાનું ઊંચું રાખવા માટે એ બોલે જ જાય છે. એટલે એના દોસ્તારો કહે છે, તારે એને કહી દેવાનું કે don't talk to me like this. તે મેં નહીં કહ્યું હોય તો એ શું કહે છે? એ કહે છે કે સાચું હોય એના ટેકામાં બોલવાનો મારો નિયમ છે. તને પરણી એટલે તું કે એવું કરવું એવું કંઈ લખી નથી આપ્યું. સારું, ચારુ ભાભી સાથે જીવવાનું તો ડિફિકલ્ટ છે. અરે આ તો હજી શરૂઆત છે, આવતા વર્ષે તો હજી ઊંચે જવાની છે.
શોફર ડ્રીવન કાર મળે એટલે કંઈ સાતમા આસમાન થોડું પહોંચી જવાય. એટલે બીજો કહે છે, મેં તો નેહાને કહી દીધું કે ઘરમાં જ ઓફિસ બનાવ, વર્કિંગ અવર્સ નક્કી કર, થાકી જઈશ નહીતર. એ તો માની ગઈ, એ સીએ છે એટલે એને મનથી સંતોષ થાય કે ચાલો આવડત આવે ને આપણે કમાણીની કમાણી. સારું ચાલતું હશે? અરે સારું એટલે કેવું, કોઈક વાર તો આપણા પગારથી પણ વધારે. ખુશ થવા દે, આપણે ક્યાં ગુમાવવાનું છે. આ ટુવાલને નેપકિનવાળો કકળાટ ન કરે એટલે બસ. પત્ની જાડી થઈ જાય તો એને છોડી દેવાનો પરવાનો પુરુષને મળી જાય. પોતે માવા ખાય, સિગરેટ પીવે, દારૂ પીવે, એ બધા દૂષણોનું શું? તો પાછા પુરુષો કહે છે ગમ ભૂલવા માટે પીવું તો પડે ને. ઓફિસના ટેન્શન, ઘરના ટેન્શન અને આ સાલી કટ થ્રોટ કોમ્પિટિશન, માણસ ભાંગી પડે એમાં કોઈ નવાઈ નથી. ઉપરથી આ બાઈઓ, સ્ત્રીઓ નોકરીની સાથે ઘર પણ સંભાળે છે અને આવા નઠારા પતિઓને પણ સંભાળે છે, અને તોય સ્ત્રીઓ આવી દલીલો કરતી નથી. લગ્નેતર સંબંધના રસિયા એવા આ વીર નાયકોને પાછી પારકી સ્ત્રી સુંદર લાગે, ટેલેન્ટેડ લાગે. જો એ લોકો વાત કેવી કરે છે. પેલો નરેન ડિવોર્સ લેવાનો, પણ એમાં તો એની જવાબદારી તો એની વાઈફની જ ને. નરેન જેવા હેન્ડસમને પરણી પછી પોતાની જાતની જરાય કાળજી લીધી? ચાર વર્ષમાં કેટલું વજન વધારી દીધું. પછી પેલો બીજા સાથે ભેરવાય જ ને. તારું કેવું ચાલે છે? જરા ઘરને સંભાળીને. આપણી તો એક એડવાઇસ છે, ઘર ફૂંકી મારતો નહીં, ભાભીને સાચવજે, છોકરાઓને પણ. નેહાને મારા પર બહુ વિશ્વાસ, ટોટલ ટ્રસ્ટ, તો વાંધો નહીં. બાકી ઘરની લાઈફ ડિસ્ટર્બ થાય એવું નહીં કરવાનું. આપણે તો અનુભવથી શીખ્યા. તો બધાને જ આવા કોઈક ને કોઈક લફરા છે. સ્ત્રીઓ નોકરીની સાથે ઘર પણ સંભાળે અને આવા નઠારા પતિઓને પણ સંભાળે, અને તોય આવી દલીલો કરતી નથી. લગ્નેતર સંબંધના રસિયા આ વીર નાયકોને પાછી પારકી સ્ત્રી સુંદર લાગે, ટેલેન્ટેડ લાગે. પત્નીઓની પંચાત કરનારા આ પુરુષો જે સ્તરની જે નીચે ઉતરીને પંચાત કરે છે એ જાણ્યા પછી સ્ત્રીઓ પંચાતિયણ હોય એવું દોષારોપણ કરી શકાશે નહીં. આ લોકો સ્ત્રીઓ જેવી વાત કરે છે એવું હું નહીં કહું, કારણ કે એવું કહેવામાં મને સ્ત્રીઓનું અપમાન થતું હોય એવું લાગે છે. આ પ્રકારની વાતો તો સ્ત્રીઓ પણ નથી કરતી. હિમાંશી શેલતની નાયકભેદ જેવી બીજી કોઈ વાર્તા મેં કદી વાંચી હોય એવું યાદ નથી. આ આ એકમાત્ર આવી વાર્તા છે જ્યાં પુરુષોના મોઢે પત્નીઓની વાત, પણ એમાં ખુલ્લા તો પુરુષો જ પડે છે.